સમાચાર પાવાગઢ જૈન તીર્થ ખાતે ચિંતામણી પાશ્વનાથ ભગવાનની ધજાની સાલગીરીનો કાર્યક્રમ યોજાયો સાલગીરી નિમિત્તે દેશની પવિત્ર નદીઓના જળથી અઢાર અભિષેક તથા સત્તર ભેદી પૂજા ભણાવવામાં આવી હતી જેનો માં દેરાસર ની ધરા જા ફરકાવાના કાર્યને પુણ્યનું બંધી પુણ્ય ગણવામાં આવે છે આજે માક્ષર અક્ષર સુદ દશમના દિવસે મુંબઈ નિવાસી ત્રિલોક ચંજી વર્દી ચંજી પરિવાર દ્વારા ધજાની સાલગીરીનો કાર્યક્રમ યોજાયો હતો અંગે માહિતી આપતા જાણીતા જન અગ્રણી તથા પાવાગઢ તીર્થના મામંત્રી દીપક શાહે જણાવ્યું હતું કે દેશની નદીઓના પવિત્ર જળ તથા વિશેષ ઔષધિઓ લાવીને વિશિષ્ટ અભિષેક કરવામાં આવ્યો હતો આ કાર્યક્રમ માટે વલ્લભસુરી સમુદાયના ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધર સુરી મહારાજના આજ્ઞાનુવર્તી ઉપાધ્યાય અનંતચંદ્ર વિજયજી તથા અરિહંત વિજયજી ઉગ્ર વિહાર કરી પાવાગઢ તીર્થમાં પહોંચ્યા હતા અને પ્રવર્તક વિનોદજી વિજયજી મહારાજ તથા સેવાભાવી પૂર્ણચંદ્ર મહારાજે જણાવ્યું હતું સંગીતકાર અશોક પંડિત ખાસ મંડળી સાથે જીવનપુરાથી પધાર્યા હતા દરમિયાન અઢાર અભિષેક તથા સત્તર ભેદી પૂજાના અંતે શાંતિ કળશનું વિધિ વિધાન કરવામાં આવ્યું હતું અને અઢાર અભિષેકમાં ઉપાધ્યાય અનંત ચંદ્ર વિજયજી વિનોદ વિજયજી તથા પૂર્ણચંદ્ર વિજયજી મહારાજે વિશિષ્ટ મુદ્રાના દર્શન પ્રભુજીને કરાવ્યા હતા

આ પાવાગઢ તીર્થનું નિર્માણ કર્યું છે અને એ તીર્થની આજે ધજા છે આજે આ ધજાના પ્રસંગે વલ્લભસુરી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ પરમ પૂજ્ય આચાર્ય ધર્મધુરંદર સુરીશ્વરજી મહારાજના શિષ્ય એવા ઉપાધ્યાય અનંતચંદ્ર વિજયજી મહારાજ સાહેબ વડીલ એવા અમારા પ્રવર્તક વિનોદ વિજયજી મહારાજ સાહેબ પૂર્ણચંદ્ર વિજયજી મહારાજ સાહેબ સાહેબને મુનિમંડલ સાધુ સાધ્વી ભગવંતો આપણી સાથે છે આપણે સાહેબને પૂછીએ કે જૈન સમાજની અંદર તીર્થની ધજા ચડાવી ભગવાનની ધજા ચડાવી એનાથી શું લાભ મળે અને આ ધજા શું કામ ચડાવવામાં આવે છે એ અમારા દર્શક મિત્રો જવાબ આત્મા વલ્લભ સમુદ્ર ઇન્દ્ર રત્નાકર ધર્મ ધરંદર સદગુરુભ્યો નમ આપણા જૈન શાસનની અંદર ઇન્દ્રપ્રદેશની અંદર પાવાગઢની અંદર સાડત્રીસ આડત્રીસ વર્ષ પહેલાં પરમ પૂજ્ય ગચ્છાધિપતિ ઇન્દ્રદીન સુરીશ્વરજી મહારાજ મહારાજ સાહેબ અને કાર્યદક્ષ આચાર્ય ભગવાન જગતચંદ્ર સુરેશ્વરજી મહારાજ સાહેબ મુનિ મુનિમંડલ સાધુ સાધુ ચતુરી સંઘ દ્વારા બહુ જ ધૂમધામથી આ પાવાગઢની અંદર પ્રતિષ્ઠા કરવામાં આવી આજે

ઘણા લોકો કહે છે અમે બધું ઘણું કરીએ છે અમે બધું ઘણું ધર્મ કરીએ બધાનું બધું દાન દઈએ બધું જ ધર્મ કરીએ છે પણ અમારી કોઈ પ્રશંસા નથી કરતું કોઈ કેતરી નથી ગાતું સામાઠે ભાઈ તમે પુણ્ય કોઈ સારું કામ કરે તો એને આપણે આશાબાસી આપીએ આ ભાઈ તું સરસ કામ કર્યું છે આવા સરસ કામ કર્યા છે એની અનુમોદના કરીએ તો હવે સમજો આપણે પણ એ યસ નામ કર્મ આપણે પણ મળે છે આજે હજારો વર્ષો સુધી પણ આજે ધજાઓ જે પુણ્યાત્માઓ જે ધજા ચડાવે છે એ એ પણ એની ધજા કીર્તિ પ્રસરિત થાય છે અને હરિહંત પરમાત્માની આ ધજા છે હરિહંત અને સિદ્ધ પરમાત્માનું એક લક્ષ્ય છે કોઈ પણ સૌ ધર્માંગણો વિમાન પૂર્વકાળની અંદર દ્રૌપદી સૌ ધર્મેન્દ્રના વિહા વિમાનની અંદર જઈ રહ્યા હતા જતા જતા તીર્થંકર પરમાત્માની આ ધજા જોવે છે

કળશ હોય બધું જ તમે બનાવેલું હોય બધું જ કામ બનાવેલું હોય ઘર મકાન કોઈ પણ હોય પણ જ્યાં સુધી કળશ ન ચડે ધજા ન ચડે તો અધૂર કે ધજા ફરકે ધજા ચડી જાય તો પરિપૂર્ણ થયું કહેવાય આજે બહુ જ ઉલ્લાસથી ઉમેદ ઉમેદમાલજી ધર્મેશભાઈ આદિ પરિવારને અને સાથે સાથે વડીલ વિનોદ વિજયજી મહારાજ અને પૂર્ણચંદ્ર વિજયજી મહારાજ અમારા રઘુરાતા અરિહંત વિજયજી મહારાજ અને પૂર્ણ કલાશ્રીજી મહારાજ અને સૌમ્ય કલાશ્રીજી મહારાજ કુમદ કલાશ્રીજી અને કાવ્ય કલાશ્રીજી આદિ ભગવંતો પણ અહીંયા આવીને આપણા કાર્ય ચાર ચાંદ લગાવ્યો છે